Bhavnagar માં સરદાર બાગના નવીનીકરણ માટે મનપાએ ચૌદ કરોડનો ખર્ચ કરવા છતાં હજુ લોકોને આ સુવિધાનો કોઈ જ યોગ્ય લાભ મળ્યો નથી. સરદાર બાગ તરીકે ઓળખાતા આ બગીચામાં રિનોવેશન સમયે ચાર ફુવારા મૂકવામાં આવ્યા હતા, જેમાંથી બે ફુવારા લાંબા સમયથી બંધ હાલતમાં છે. હાલ ઉનાળાના દિવસો છે અને લોકો ગરમીથી બચવા માટે રાત્રિના સમયે કે સાંજના સમયે બાળકોને લઈને પરિવાર સાથે બગીચામાં જતા હોય છે, પરંતુ ત્યાં ઠંડક મળતી નથી. બીજી બાજુ યોગની પ્રવૃત્તિઓને વેગ આપવા સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા હતા, જેની હાલત પણ દયાજનક છે. કેટલાક સ્ટેચ્યુઓ તો તૂટી ગયા છે ને કેટલાક ગાયબ થઈ ગયા છે. વિપક્ષ આક્ષેપ કરી રહ્યું છે કે મનપાનું તંત્ર પ્રજાના પૈસાનો વેડફાટ કરી રહ્યું છે, તો બીજી બાજુ મેયરનું કહેવું છે કે બંધ ફુવારા તાકીદે શરૂ કરવા સૂચના આપી દેવામાં આવી છે.
સરકાર, આ કોર્પોરેશન, આ અધિકારી ચૌદ કરોડ આખો ગાર્ડન નવો તૈયાર નથી કર્યો, ફક્ત મેન્ટેનન્સમાં ચૌદ કરોડ રૂપિયા વાપર્યા અને કમનસીબે ચાર ફુવારા છે, એમાંથી બે તો બંધ હાલતમાં છે. અને યોગના જે સ્ટેચ્યુ કર્યા હતા એમાં અમુક સ્ટેચ્યુ કદાચ ઘરે વયા ગયા હોય, અમુક તૂટી ગયા છે. અને છતાં આ ગાર્ડનમાં લોકો આવવા માટે જે મેન્ટેનન્સ જળવાવું પડે, કરોડો રૂપિયા તમે વાપરો છો એની પાછળ જે મેન્ટેનન્સ જળવાવું પડે એ મેન્ટેનન્સ આ અધિકારી કે આ શાસકો કરી નથી રહ્યા. Bhavnagar ના લોકો આખા ગુજરાતમાં વધારેમાં વધારે ઘરવેરો ભરતા હોય તો Bhavnagar ના લોકો ભરે છે, ત્યારે એને જે હળી મળી શકે, ફરી શકે એ માટેનો ગાર્ડન સરદારબાગ બનાવ્યો છે. છતાં કમનસીબે એમાં જે પૈસા ચૌદ કરોડ રૂપિયા વપરા, સોનાની ઈંટું તો વાપરી નથી. મૂળ Bhavnagar ના પ્રજાજનોના પૈસા વાપરવાની બદલે બગાડે છે આ લોકો.
સરદાર બાગ એટલે એને જૂનું નામ પીલ ગાર્ડન કહેવામાં આવે. આ પીલ ગાર્ડનમાં ખૂબ સારી સંખ્યામાં લોકો ફરવા આવે છે, હરવા ફરવા આવે છે, બાળકો સાથે આવે છે, પરિવાર સાથે આવે છે. પણ આપે કીધું એમ જો આ ફુવારા બંધ હોય તો હું તાત્કાલિક તપાસ કરીને તાત્કાલિક ચાલુ થાય તેવું સૂચન કરાવી દઉં છું, આદેશ કરાવી દઉં છું.
સાહેબ, અહીંયા જે યોગા કરતા હોય એ પ્રકારના સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યા હતા, એ પણ જર્જરિત થયા છે.
એ પણ હું જોવરાવી લઉં છું અને લોકોની સુખાકારી માટે, લોકોના આનંદ માટે જે સરદાર બાગ વ્યવસ્થિત ચાલી રહ્યો છે તેમાં વધારે વ્યવસ્થા અતિ સુંદર રીતે થાય તેવી હું વ્યવસ્થા કરાવું છું.